નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે એકસો પચાસ વર્ષ પહેલાં સૈનિકોએ સ્થાપિત કરેલા જબલપુરના શ્રી hanumanji mandir વિશે ઇતિહાસ જાણીશું. તો મિત્રો, પ્રાચીન ઇમારતો, ઐતિહાસિક મંદિરો અને અદ્ભુત સ્મારકો માટે સંસ્કારધાની આખા ભારતમાં વિખ્યાત છે. એ જ કડીમાં જબલપુરના કોતવાલી થાણા અંગ્રેજી શાસનકાળમાં નિર્માણ કરાવ્યું હતું. એમાં એકદમ સામે આખા શહેરમાં વિખ્યાત હનુમાન લલાનું એક સુંદર મંદિર સ્થાપિત છે. કહેવામાં આવે છે કે આ મંદિરની સ્થાપના અંગ્રેજી શાસનકાળમાં સૈનિક પદ પર રહેવાવાળા નાથુરામ વ્યાસ દ્વારા કરાવવામાં આવી હતી. આ હનુમાન મંદિર પર્યાપ્ત જગ્યા છે, જેનાથી ભક્ત પૂજન અર્ચન કરવા સાથે સાથે અહીં ભજન કીર્તન પણ કરી શકે છે. સ્થાનિક જણાવે છે કે આ કોતવાલી હનુમાન મંદિરમાં એમની પાછલી પેઢી ઘણા વર્ષોથી દર્શન કરી રહી છે અને રામલાલ બજરંગ બલીના આશીર્વાદ મેળવે છે. અંગ્રેજોના સમયમાં થયું હતું આ મંદિરનું નિર્માણ. મિત્રો, અંગ્રેજોના સમયમાં કેદીઓ માટે એક કોતવાલી પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. આ કોતવાલી પોલીસ સ્ટેશનની બરાબર સામે બજરંગ બલીની એક ખાસ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. મંદિરના વર્તમાન પૂજારીનું કહેવું છે કે આ કોતવાલી હનુમાન મંદિરનો ઇતિહાસ લગભગ એકસો પચાસ વર્ષ જૂનો છે. ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, પંડિતજીએ જણાવ્યું કે જ્યોતિષશાસ્ત્રના નિષ્ણાત અને ભૂતપૂર્વ સૈનિક પંડિત નાથુરામ વ્યાસે જબલપુરમાં આ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો. બ્રિટિશ શાસન દરમિયાન મંદિર બનાવવાનું કામ સરળ નહોતું, પરંતુ વ્યાસજીના આશીર્વાદથી આ મંદિરનું નિર્માણ થયું. બજરંગબલી અને ત્યારે જ આખા શહેરના લોકો પોતાની ઈચ્છાઓ લઈ કોતવાલી હનુમાન મંદિરના દરવાજે પહોંચે છે. નવરાત્રિ દરમિયાન થાય છે વિશેષ પૂજા. મિત્રો, શહેરના સૌથી ગીચ વિસ્તાર એવા કોતવાલી ખાતે આવેલ હોવાને કારણે આ મંદિરમાં દરરોજ સેંકડો ભક્તો આવે છે. નવરાત્રિ દરમિયાન કોતવાલી મંદિરની સમિતિ દ્વારા દુર્ગાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વ્રત વિધિ અને વિશાળ ભંડારાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર જબલપુરમાંથી લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ છે વિરાજમાન. મિત્રો, રામભક્ત હનુમાનની સફેદ રંગની અને આકર્ષક પ્રતિમા દરેકને મોહિત કરે છે. દર શનિવાર અને મંગળવારે પંડિતજી ભગવાનનો વિશેષ શૃંગાર કરે છે, જે તેમની આભા દસ ગણી વધારે છે. મંદિરમાં બજરંગબલી ઉપરાંત મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનું વિશાળ પોસ્ટર પણ લગાવવામાં આવ્યું છે અને તેની સાથે અહીં દેવી દુર્ગા, ભોલે બાબા, શનિ મહારાજ સહિત તમામ દેવી દેવતાઓનું વિશેષ સ્થાન છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલો જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.